રાજકોટના Jetpur માં સરકારે ટેકાના ભાવે ખરીદેલી મગફળીની ચોરી કરનાર 4 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. સરકારે ટેકાના ભાવે ખરીદેલી કરોડો રૂપિયાની મગફળી NAFEDએ વેરહાઉસમાં રાખી હતી, જેમાંથી 31,64,956 લાખ રૂપિયાની 1212 મગફળીની બોરીઓ ચોરી થઈ હતી. ચોરીની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ચોકીદાર જ ચોર હોવાનો ખુલાસો થયો. પોલીસે સમગ્ર મામલે 4 આરોપી સહજ તારપરા, જૈમીન ઉર્ફે બઠિયો બારૈયા, મિહિર ઉર્ફે મિલો વેકરિયા અને બિપિન ઉર્ફે લાલો મકવાણાની ધરપકડ કરી. ગુજકો માસોલે વર્ષ 2024ના ડિસેમ્બરમાં Jetpur ના મેવાસા સહકારી મંડળી હસ્તક ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી હતી. ખરીદેલી મગફળી NAFEDને આપી જુદા જુદા ગોડાઉનમાં રખાઈ હતી.
તાલુકા પોલીસના જેતલસર ગામમાં જે ગિરિરાજ વેરહાઉસ છે તેમાંથી NAFEDની જે મગફળી છે તેની ચોરી થયેલાની એફઆઈઆર દાખલ થયેલ હતી, જેમાં 4 આરોપીને હસ્તગત કરી ધોરણસર તેમને અટક કરી અને તેમની પાસેથી ટોટલ 15,35,000 મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને ચારેય આરોપીની પૂછપરછ બાદ એમને વધુ પૂછપરછ માટે એમના માટે રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને હાલ અત્યારે આરોપી કસ્ટડીમાં છે. વારાફરતી પૂછપરછ કરતા તેમના દ્વારા એટલું ફલિત થવામાં આવ્યું છે કે તે અલગ અલગ પોતે પેલા બનાવી અને યાર્ડમાં અને અન્ય વેપારીઓને એ લોકોએ આપેલી હતી.